વલસાડમાં ભારે વરસાદ. વરસાદને કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું. ખેડૂતો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાયું છે. સતત વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાયા છે. પાણી ભરાવાને કારણે ડાંગરને મોટું નુકસાન થયું છે. સરકાર દ્વારા વહેલી તકે સર્વે કરી સહાય આપે એવી માંગ કરવામાં આવી છે. ત્યારે ખેતરોમાં પણ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, ત્યારે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
વલસાડ જિલ્લાની જે ભૌગોલિક પરિસ્થિતિ છે, આમ જોઈએ તો પશ્ચિમે અરબી સમુદ્ર છે અને પૂર્વમાં ડુંગરોની હારમાળા છે. એની વચ્ચે રળિયામણો આપણો આ પ્રદેશ છે. એમાં ડાંગર પાકને ખેતી થતી હોય છે, કેરી પાક, ચીકુ પાક. એમાં આ વર્ષે ચોમાસું લંબાવાથી કેરી, ડાંગર પાકને અને બીજા પાકોને પણ ભયંકર નુકસાન થયું છે. એનું મુખ્ય કારણ એ છે કે વરસાદનો જે સમય મર્યાદા છે અને જે ડાંગર પાકની જે પાકવાની જે સમય મર્યાદા છે તેના વચ્ચે લગભગ 2 મહિનાનો સમયગાળો વધી ગયો છે. એટલે પાકેલું પુષ્કળ પ્રમાણમાં પાક આ વખતે ઉતર્યો હતો, પણ જે પાકેલું ડાંગર એ સમયસર લણી નહીં થવાથી એ ક્યારીમાં જ કોવાઈ જવા પામે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. અને એના લીધે જે એના પૂરેટિયા જે ગાય ભેંસના ચારા માટે હોય છે એ પણ વરસાદ વધુ પડવાથી કોવાઈ ગયા છે અને તે પણ બિલકુલ નકામા થઈ ગયા છે. વલસાડ જિલ્લામાં લગભગ 75,000 હેક્ટર જમીનમાં ડાંગરનો પાક થાય છે. તેમાં આ વખતે આ ગણતરી જો કરીએ તો લગભગ 100% નુકસાન છે. એક એકરે લગભગ 20થી 22 હજાર રૂપિયાનો ખર્ચો થાય છે. તેમાં ખેડૂતને કંઈ જ મળવાનું નથી. એટલે સરકારશ્રીને મારી વિનંતી છે કે તાત્કાલિક સર્વે કરાવીને એમ ખેડૂતોને પેકેજ આપે, રાહત પેકેજ આપે એવી વિનંતી છે.